સિદ્ધપુર ખાતે આજથી બે દિવસીય માતૃવંદના કાર્યક્રમ યોજાશે. હરિકૃષ્ણ ફાર્મ ખાતે યોજાનાર માતૃવંદના કાર્યક્રમને લઈ તંત્રની તૈયારી પૂરજોશમાં. બે દિવસીય માતૃવંદના ઉત્સવ કાર્યક્રમમાં ફરીદા મીર અને કિંજલ દવે શ્રોતાઓને ડોલાવશે. સિદ્ધપુર બિંદુ સરોવર નજીક પુષ્પવાટિકા સોસાયટીની બાજુમાં આવેલ હરિકૃષ્ણ ફાર્મ ખાતે તારીખ ચોવીસ અને પચીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજે આઠ કલાકે બે દિવસીય યોજાનાર માતૃવંદના ઉત્સવ કાર્યક્રમને લઈ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ પૂરજોશમાં હાથ ધરવામાં આવી છે. જેમાં પ્રથમ દિવસે ફરીદા મીર અને બીજા દિવસે કિંજલ દવે સહિતના ખ્યાતનામ કલાકારો સાંસ્કૃતિક કાર્યક્રમની સંગીતમય પ્રસ્તુતિ કરશે. જેને લઈ જિલ્લા વહીવટીતંત્ર પાટણ દ્વારા બે દિવસીય માતૃવંદના કાર્યક્રમના આયોજનની તમામ તૈયારીઓ અને વ્યવસ્થાઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. તેમજ સમગ્ર કાર્યક્રમની કામગીરીના સંકલન માટે નોડલ અધિકારી તરીકે જિલ્લા યુવા વિકાસ અધિકારી પાટણની નિયુક્તિ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા ગુજરાતના પવિત્ર અને સુપ્રસિદ્ધ યાત્રાધામો ખાતે પ્રતિવર્ષ બે દિવસીય ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત પાટણ જિલ્લામાં દર વર્ષની જેમ સિદ્ધપુર ખાતે માતૃવંદના ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવનાર છે.